Jai swaminarayan. આજે આપણે કાલે થયેલા ફૂલદોલ ઉત્સવની સ્મૃતિ કરીશું. ભગવાન સ્વામિનારાયણે વડતાલ, અમદાવાદ, પંચાળા, માંગરોળ જેવા ઘણા બધા સ્થાનોમાં ફૂલદોલ ઉત્સવ કરીને હરિભક્તોને રંગે રંગ્યા હતા, જેની સ્મૃતિ હંમેશા માટે રહે તે માટે BAPS સંસ્થાના વડા પરમ પૂજ્ય PRAMUKH SWAMI MAHARAJ દ્વારા દર વર્ષે SARANGPURમાં ફૂલદોલ ઉત્સવ ઉજવાતો હતો, જેની સ્મૃતિ આપ સૌના અંતરમાં તો હશે જ. એવી જ રીતે આ વર્ષે 21 એપ્રિલના રોજ SARANGPURમાં પુષ્પદોલોત્સવ પરમ પૂજ્ય MAHANTSWAMI મહારાજની ઉપસ્થિતિમાં ઉજવાઈ ગયો, જેમાં દેશ પરદેશના 75,000થી પણ વધુ હરિભક્તોએ લાભ લીધો હતો. આ ઉત્સવમાં સદગુરુ વર્ય પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીએ ફૂલદોલ ઉત્સવનો ઇતિહાસ જણાવ્યો હતો, જ્યારે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ કાર્યકર સુવર્ણ મહોત્સવ નિમિત્તે કાર્યકરોના સમર્પણના પ્રસંગો કહ્યા હતા, જ્યારે પૂજ્ય ડોક્ટર સ્વામીએ અંતરને અક્ષરધામ બનાવીએ તે વિશે પ્રવચન કર્યું હતું. ત્યારબાદ પરમ પૂજ્ય MAHANTSWAMI મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે યોગી બાપાએ એવો રંગ ચઢાવ્યો છે જે ક્યારેય ઉતરશે નહીં. અને ત્યારબાદ તેમણે અક્ષર પુરુષોત્તમ મહારાજ જોડે રંગોત્સવ કર્યો હતો અને પછી હાજર રહેલા સંતો હરિભક્તોને રંગ્યા હતા. શું આપ આ ઉત્સવનો લાભ લેવા પધાર્યા હતા? અમને કોમેન્ટ્સમાં જણાવવાનું ના ભૂલશો. તેમજ આ વિડીયોને લાઈક અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો અને PRAMUKH PRSANGAM ચેનલને સબસ્ક્રાઇબ કરશો. Jai swaminarayan.